શેઠ, સુરત અને અમદાવાદના ધક્કા બંધ થઈ જાય?
સુરત અને અમદાવાદ જેવા મોટા સિટીના ધક્કા તમારે વારંવાર રહેતા હોય ને, તો હવે નાના ધક્કા બંધ થઈ જવાનો ટાઈમ આવી ગયો છે. કારણ કે એ જ વસ્તુ પણ એ જ નહીં, પણ એની કરતાં તમને સારી કહું તોય ચાલે. એની કરતાં સારી, એની કરતાં સસ્તું તમને જો હું અહીંયા જ આપી દેતો હોય તો તમારે સુરત અને અમદાવાદ જવાની જરૂર જ નથી. જો સાઈઝ જો, આ લંબાઈ, આ ઘેર, એક નંબર ફરમો, કલર કાપડની ફૂલ ગેરંટી તમારે. અને એની કરતાં સસ્તું હોય ને તો જ તમારે હા પાડી દો કે ના ના, એની કરતાં સસ્તું. જો તમારે ભાવ જાણવો હોય ને તો નીચે નંબર આપેલો છે, ફટાફટ ફોન કરો અને ભાવ પૂછો. વેરાયટીને તમે જુઓ, પુષ્કળ વેરાયટી છે. આપણે પેકિંગ નાડીવાળા જ આપીએ છીએ. જો નાડી તો ફ્રી આવે, કોથળે પેકિંગ. તમારે દુકાનમાં પડ્યો તો ચણિયો મેલો ન થાય, નવેનો નવો જ રહે. ફોન કરો નીચે આપેલા નંબર ઉપર.